Suratમાં કાપડ માર્કેટમાં બે પોઈન્ટ અગિયાર કરોડનું ઉઠામણું કરનાર આરોપી પકડાયો. દુકાન ભાડે રાખીને કરોડોનું કાપડ ઉધારમાં ખરીદીને ફરાર થયો હતો. ઠગબાજ પ્રદીપ ચૌધરી ભાગીને પુણે જઈને મીઠાઈ વેચવા લાગ્યો હતો. મહારાષ્ટ્રના પુણેમાં રાજારાજ સ્વીટ નામની દુકાનમાં મીઠાઈ વેચતો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટુરિસ્ટ બનીને મીઠાઈ ખરીદવાના બહાને ઠગબાજને પકડી પાડ્યો. પોલીસથી બચવા અન્યના નામનું સિમ કાર્ડ વાપરતો હતો આરોપી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ છે ફોનલાઈન પર. ધ્રુવ, સુરત કાપડ માર્કેટમાં જેણે કરોડોનું ઉઠામણું કર્યું હતું, મીઠાઈ વેચતો ઝડપાયો, શું કાર્યવાહી છે?
બિલકુલ, સુરતના રિંગ રોડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાપડની માર્કેટો આવેલી છે અને આ માર્કેટોમાં અવારનવાર જે છે તે ઉઠામણા છે કે છેતરપિંડીના કિસ્સાઓ જે છે તે સામે આવી રહ્યા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડ માર્કેટમાં એક વેપારી એમ કે બે પોઈન્ટ અગિયાર કરોડનું ઉઠામણું કરીને ફરાર થઈ ચુક્યો હતો. આ અંગે જે છે તે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી કે આ જે ઠગબાજ વેપારી જે છે પ્રદીપ ચૌધરી, જે ઉઠામણું કર્યા બાદ પુણે ભાગી ચુક્યો હતો. આ અંગેની બાતમી ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મળી હતી, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પુણે ખાતે પહોંચી હતી. ઠગબાજ પ્રદીપ ચૌધરી જે છે પુણેમાં મીઠાઈ વેચવા લાગ્યો હતો અને મીઠાઈ વેચવાની દુકાન શરૂ કરી દીધી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટુરિસ્ટ બનીને આ મીઠાઈ એ ખરીદવા ત્યાં પહોંચી હતી અને આખું એક છટકું ગોઠવ્યું હતું અને ઠગબાજને રંગેહાથ ઝડપી લીધો હતો.
જી
મહારાષ્ટ્રના પુણેમાં રાજારામ સ્વીટના દુકાન શરૂ કરીને આખો નવો વેપાર શરૂ પણ કરી દીધો હતો. આજ તો તેની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચ સુરત લઈ આવી છે.
જી
જી.
જી બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.